અમરેલી જિલ્લા પંચાયતના કોંગ્રેસના પૂર્વ ચેરમેન ભરત ગીડાનું નિધન થઈ ગયું. મોડી રાત્રે હૃદયરોગના હુમલાથી ભરત ગીડાનું નિધન થયું. કાઠી ક્ષત્રિય સમાજના અગ્રણી ભરત ગીડાના નિધનથી શોકની લાગણી ફેલાઈ ગઈ છે. અમરેલી જિલ્લા કોંગ્રેસ અને કાઠી ક્ષત્રિય સમાજમાં શોકનું મોજું પ્રસરી ગયું છે. અમરેલી જિલ્લા પંચાયતના કોંગ્રેસના પૂર્વ ચેરમેન ભરત ગીડા, જેમનું હૃદયરોગના કારણે મોડી રાત્રે નિધન થઈ ગયું. કાઠી ક્ષત્રિય સમાજના અગ્રણી ભરત ગીડાના નિધનથી સમાજ અને કોંગ્રેસમાં શોકની લાગણી છે. અમરેલી જિલ્લા પંચાયતના કોંગ્રેસના પૂર્વ ચેરમેન ભરત ગીડાનું નિધન થઈ ગયું. મોડી રાત્રે હૃદયરોગના હુમલાથી ભરત ગીડાનું નિધન થયું. કાઠી ક્ષત્રિય સમાજના અગ્રણી ભરત ગીડાના નિધનથી શોકની લાગણી ફેલાઈ ગઈ છે. અમરેલી જિલ્લા કોંગ્રેસ અને કાઠી ક્ષત્રિય સમાજમાં શોકનું મોજું પ્રસરી ગયું છે. અમરેલી જિલ્લા પંચાયતના કોંગ્રેસના પૂર્વ ચેરમેન ભરત ગીડા, જેમનું હૃદયરોગના કારણે મોડી રાત્રે નિધન થઈ ગયું. કાઠી ક્ષત્રિય સમાજના અગ્રણી ભરત ગીડાના નિધનથી સમાજ અને કોંગ્રેસમાં શોકની લાગણી છે.